જય માતાજી મિત્રો, જય meldi maa, જય khunkhar meldi maa. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું khunkhar meldi maa ના ધામ એટલે કે બારેજા ધામ વિશે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઈક કરજો, શેર કરજો મિત્રો, અને સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ બારેજા ધામ. તો મિત્રો, આ રીતનું મંદિર છે મિત્રો, તમને મંદિરથી શરૂઆત કરું છું. તો મિત્રો, અહીંયા લાખોમાં પબ્લિક માતાજીના દર્શન કરવા માટે, khunkhar meldi maa na darshrn કરવા માટે મિત્રો લાખો પબ્લિક આવે છે. અને મિત્રો, તમે વિડીયોમાં પણ જોઈ શકો છો મિત્રો, આ કેટલું પબ્લિક આવ્યું છે. મિત્રો, આ જો પબ્લિક તો અહીંયા પાર નહીં મિત્રો, આટલા બધા માના ભક્તો છે મિત્રો, khunkhar meldi માને માને છે. તો મિત્રો, અમે પણ માતાજીના દર્શન કરવા માટે આવ્યા છીએ અને તમને પણ અમે માતાજીના દર્શન કરાવશું. તો મિત્રો, જોઈ શકો છો તમે વિડીયોમાં. જો મિત્રો, અહીંયા માતાજીનો મઢ છે એટલે બધા અહીંયા દર્શન કરે છે. મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, વિડીયો મસ્ત બનો થવાનો છે. તો મિત્રો, જો તમે આ લાઈન તમે જે જોઈ રહ્યા છો એ માતાજીના દર્શન કરવા માટેની મિત્રો લાંબી લાંબી લાઈનો છે મિત્રો. આ તમે જોઈ રહ્યા છો લાઈન મિત્રો, ઘણી બધી લાંબી લાંબી લાઈનો છે મિત્રો, જોવો તમે. એટલે હું તમને એક જણાવું છું કે મિત્રો, બારેજા તમે આવો માતાજીના ધામ એક વખત, તો તમને માતાજીના દર્શન થશે મિત્રો અને ખૂબ મજા આવે છે મિત્રો. અહીંયા તો એક વખત તમે આવશો ત્યારે તમને બધું થશે કે આ આપણે દર રવિવારે મિત્રો આવવાનું મન થશે તમને. જો મિત્રો, મોટું ચોગાન છે, અહીંયા બેસવાની બધી બહુ મોટું ચોગાન છે, બહુ મોટું ચોગાન છે. તમે અહીંયા હરવા ફરવાની અને આનંદ આવે એવી જગ્યા છે મિત્રો. જો મિત્રો, કેટલું પબ્લિક બેઠું છે અહીંયા. દર રવિવાર હોય ત્યારે મિત્રો અહીંયા લાખોમાં ભક્તો આવે છે માના માના દર્શન કરવા માટે. તો મિત્રો, તમે પણ આવજો. જો મિત્રો, અહીંયા ધજાના પણ માતાજીના દર્શન કરે છે. અહીંયા
પાછળ લઈ લે.
ધજા જ્યારે નીચે આવે ત્યારે બધા આ રીતના દર્શન ધજાના પણ કરે છે મિત્રો. જય meldi maa.
મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો કે એક બીજી વાત જણાવી દઉં. અહીંયા અમારી પાસે જો ગાડી હોય પાર્કિંગમાં, મિત્રો, અહીંયા પાર્કિંગ તો ફૂલ સુવિધા છે મિત્રો, બહુ મોટું પાર્કિંગ છે મિત્રો. અમે રિક્ષા લઈને આવ્યા છીએ, તો આ રિક્ષા અમે અહીંયા લગાવી દીધી છે મિત્રો. અહીંયા અમને તો ખૂબ મજા આવી, એટલે મને થયું કે લાઈ એક ઇન્સ્ટાગ્રામ રીલ બનાવું. તો મિત્રો, મેં માતાજીના નામ ઉપર એક ઇન્સ્ટાગ્રામ રીલ પણ બનાવી છે. તો મિત્રો, તમે અહીંયા આ જગ્યા પર અવશ્ય આવજો અને માતાજીના દર્શન કરજો. જય meldi maa, જય ખુંખાર મેલડી માં.